Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. જરૂરથી સાંભળજો આજનો ન્યૂઝ જોક સમાચાર પછી. વિદેશના મહત્વના સમાચાર. mRNAની શોધ માટે અમેરિકન વૈજ્ઞાનિક વિક્ટર એમ્બ્રોઝ અને ગેરી રૂવકોનને મેડિસિનનો નોબેલ અપાયો. પાકિસ્તાનના કરાચી એરપોર્ટ પર બીએલએના આતંકવાદીઓનો આત્મઘાતી હુમલો, ચીનના બે નાગરિક સહિત ત્રણના મોત. માલદીવના રાષ્ટ્રપતિ મુઇઝુએ કહ્યું, ભારતની સુરક્ષાને નુકસાન નહીં થવા દઈએ, આ મુલાકાત વધુ મજબૂત થશે. હમાસ યુદ્ધને એક વર્ષ પૂરું થતાં જ નેતન્યાહુની હુંકાર, અમે રોકાવાના નથી, જીતીને જ રહીશું. ભારતના મહત્વના સમાચાર. કોલકાતા રેપ કેસ, સંજય રોયે દુષ્કર્મ બાદ ટ્રેની ડોક્ટરની હત્યા કરી હોવા અંગેની સીબીઆઈએ ચાર્જશીટ દાખલ કરી. ચેન્નઈના મરીન બીચ પર એર શોમાં ભારે ભીડ, ગરમી અને અવ્યવસ્થાને કારણે પાંચ લોકોના મોત. યુપીના દેવરિયામાં વિદ્યાર્થીનીઓની છેડતી કરનાર બે આરોપીઓને પોલીસે પગમાં ગોળી મારી, ત્રણની ધરપકડ, એક ફરાર. મુંબઈમાં બીકેસી અને આરે વચ્ચે અંડરગ્રાઉન્ડ મેટ્રો ટ્રેન શરૂ, પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરા ભાયલી ગેંગરેપ કેસમાં પરપ્રાંતીય મુન્ના બંજારા, આફતાબ બંજારા અને શાહરૂખ બંજારાની ધરપકડ. કચ્છના ગાંધીધામ પાસે દરિયાકાંઠેથી એકસો વીસ કરોડના ડ્રગ્સના બાર બિનવારસી પેકેટ મળી આવ્યા. યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે લક્ઝરી બસને અકસ્માત નડ્યો, ત્રણના મોત, ચોપનને ઈજા. નવસારીમાં લગ્નની લાલચ આપી યુવતી સાથે દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલક જુબેરનું પોલીસે સરઘસ કાઢ્યું. મનોરંજન જગતના સમાચાર. રોહિત શેટ્ટીની મલ્ટી સ્ટારર ફિલ્મ સિંઘમ અગેનનું લગભગ પાંચ મિનિટ લાંબુ ટ્રેલર રિલીઝ થયું. જાણીતા ગાયક અદનાન સામીની માં નોરીન સામીનું આજે દુઃખદ નિધન થયું. સોશિયલ મીડિયામાં વાયરલ ભાભી તરીકે જાણીતી હેમા શર્માની બિગ બોસ અઢારમાં એન્ટ્રી. રાજકુમાર રાવ અને તૃપ્તિ ડીમરીએ યુપી પોલીસ સાથે મળી સાયબર crime વિશે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો. રમત જગતના સમાચાર. અંડર નાઇન્ટીન ટેસ્ટના પહેલા દિવસે ભારતે ઓસ્ટ્રેલિયા સામે પાંચ વિકેટે ત્રણસો સોળ રન બનાવ્યા. નિત્ય પંડ્યા ચોરાણું પર આઉટ. ઇંગ્લેન્ડ સામેની પહેલી ટેસ્ટમાં પાકિસ્તાને ચાર વિકેટે ત્રણસો અઠ્યાવીસ રન બનાવ્યા. કેપ્ટન શાન મસૂદ એકસો એકાવન પર આઉટ. ટી ટ્વેન્ટીમાં સિક્સ મારી ભારતને પાંચમી વાર જીતાડનાર હાર્દિક પંડ્યાએ વિરાટ કોહલીને પાછળ છોડ્યો. રિયો ઓલિમ્પિકમાં કાંસ્ય પદક ચૂકનાર ભારતીય જિમ્નાસ્ટ દીપા કર્માકરે સંન્યાસ જાહેર કર્યો.
રવિ, બે દિવસ પહેલા એક સ્વામિનારાયણના સંપ્રદાયના સંત છે, એમને એક વિવાદાસ્પદ નિવેદન આવ્યું છે કે નવરાત્રી એ લવરાત્રી છે અને મહિલાઓ આમાં અંગ પ્રદર્શન કરે છે.
હમ
સમજો?
આવું બધું આવું બધું શું કામ બોલતા હશે?
ના ના, એ બોલે એનો મને વાંધો જ નથી.
હમ હમ
મહત્વની વાત એ છે કે સ્વામિનારાયણમાં સંતોને એમ તો કહેવાય છે કે એ લોકો સ્ત્રીઓને જોઈ ના શકે, તો આ સ્ત્રીઓ અંગ પ્રદર્શન કરે છે નવરાત્રીમાં, એ આ સાધુએ કઈ જોયું?
બરોબર.
સાલું એ વિચારવા જેવું.
સોશિયલ મીડિયા પર જોયું હશે લાગે છે.
સો ટકાની વાત છે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News.